આજ તો કઈ બાજુ દી ઉઈ ગયો હોય જો તો આમ આજ તો મોઢું રાખીને બેઠા છે.
હાલે સોટલી, કંઈ પણ બોલ્યા વગર નામેથી હરખીથી વાતો કર, નહીં કઈ રીતે સોટલી ચાલીને નાખી દે હેઠી, ભડાકો કર દે ભડાકો, ધ્યાન રાખજે તું.
કાંઈ નહીં લ્યો, એવું થોડું એક રોજ ડાસન ચડાવીને જ બેસવાનું. આજ મારે ખુશ રહેવું છે, હું ખુશ છું એટલે તો તો અમારા ભાઈ ખુલી ગયા.
મમ્મી, બપોરના જમવાનામાં શું બનાવવાનું છે?
આજ બપોરનું જમવાનું તમારે નથી બનાવવાનું, આજ મારે બનાવવાનું છે. આરામ કરો તમે આજ. બહુ કહેતા હતા ને આરામ નથી મળતો, આરામ નથી મળતો, આજ આરામ કરો તમે, હું જમવાનું બનાવીશ. જો તમે બધા આંગળી ચાટતા રહી જાઓ કે નહીં, એટલું સરસ જમવાનું બનાવું છું.
ઓહો હો, આ ડોહીને શું થઈ ગયું આજે? ડોસી એ ડોસી, ભાનમાં તો આવ્યો ડોસી. લે, બહુ કહે જતા આજ તા દાંત કાઢે રહી છે ને કે હું જમવાનું બનાવીશ. આપણે હું આપણે તો આરામ કરશું. તો એ માલા ફૂલીતા કરવા દે, હવે ડોહી સુધરી લાગે છે. હાલો જરાક કહી દઉં. ના ના મમ્મી હો, તમારે બનાવવાનું થતું જ નથી, તમારથી કામ થાય? ના ના ના, હું કરી નાખીશ કામ. તમે ખાલી કહી દો કે બનાવવાનું શું છે એમ, બસ. કયું શાક બનાવવું છે, દાળ ભાત બનાવવા છે કે નથી બનાવવા, જી સંભારો બનાવવાનો છે કે રોટલી કે રોટલો કે તમારે ખાલી કહેવાનું છે. બનાવવાનું તમારા ઉપર છોડી દે મમ્મી, તમને હું થોડી કરવા દઉં. લે, એવડી ઉંમરે હવે મારે જ કરવું જોઈએ ને, ઘરમાં વહુ હોય તો તમારે નથી કરવાનું થતું.
મંગુ ના પાડી છે ને કે તમારે નથી કરવાનું એટલે નથી જ કરવાનું, બરાબર? એકવાર માની જાઓ. માની જાને બાપા, તારો લાખો ડાડો મારા માથે બંદૂક તાકીને ઊભો છે, ભડાકો કરી દે મને, તું ક્યાંય નહીં નહીં રહું. હજી ક્યાં મારી એવડી ઉંમર થઈ ગઈ? તારો રોગી કહેતી હોઉં કે એટલી બધી ઉંમર મારી નથી થઈ. તમે ઘડીક વાર આરામ કરો જાઓ. અને ફ્રીજમાં જે બે લીંબુ પડ્યા છે, લીંબુ શરબત પીવું હોય તો કરીને પીતા જાજો કે કરી દઉં.
ના ના મમ્મી, એ તો હું પછી પી લઈશ, અત્યારે મન નથી. કઈ વાંધો નહીં, હાલો તો તમે કરી નાખો આજનું, બીજું શું, સાંજે હું બનાવીશ હો કંઈક.
મંગુ બટા, આજ તો મને છે ને કેટલાય ટાઈમ પછી તમારા સાસુનું હાથનું જમવાનું મળવાનું છે. ભાઈ ખુલી ગયા મારા, એવું સરસ એને બનાવતા આવડે છે મંગુ બટા. તમને એમ થશે કે રોજ બનાવે, એવું સરસ સરસ જમવાનું બનાવે છે. પેલા તો બહુ મસ્ત બનાવતી હો.
એવું હોય પપ્પા? તો તો આપણે રોજ કહીશું કા પપ્પા મસ્ત બનશે તો.
કાંઈ વાંધો નહીં, તમ તાર મારે એવી આળસ નથી તો હું બનાવીશ, મને આવડે મસ્ત બનાવતા. મારા ને મારા મારે ક્યાં વખાણ કરવા બાકી. હા, કંઈક ઝીણકો વડો પ્રસંગ હોય એમાં કંદોય ના હોય તો માને જ કીએ બધા. હા, એ ભૂલી ના જાતા તમે વળી. હાલો તમે આરામ કરો, હું રહોડા ભેગી થામ હવે. યા મારા ભાઈ, બીજું હું બાપા.
હા લઈ સોટલી, રહોડા ભેગી નહીં થા, રસોઈ બનાવો હાલો. અને હું કહીશ ને એ જમવાનું બનાવવાનું છે આજે તમારે. ભરેલ રીંગણાનું શાક અને સેવ ટમેટાનું શાક, બે જાતના શાક જોઈશે મારે. અને દાળ ભાત નથી મને ભાવતા, એટલે દાળ ભાત નથી બનાવવાના. અને રોટલા તો એવા ઉપસીન દડા જેવા થાય ને એવા રોટલા હોવા જોઈએ, થોડાક કડકડિયા થવા જોઈએ રોટલા સોટલી.
જરાય મોઢું બગાડીને કામ કર્યું ને તો તારો વારો છે સોટલી. હું બીજે ગમે ને જરાક ટાઢી હવા લઈ લઉં. બનાવો હાલો.
હા હા, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, તમે જાઓ, વાંધો નહીં હો. આ કોને આમ વાતો કરી રહી છે ગીગલેનમાં? આજ હવારનો કંઈક ફરક છે ને કોક આમ વાતો એકલી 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 ગણગણ ગણગણ કરતી હોય ને એવું જ લાગે છે. હાલો, હું રસોઈ બનાવું છું, તમે ટીવી જો, બનાવી લો, પછી બધા જમી લે ફટાફટ. ગીગલાનમાં હાસું બોલતો આજે આ દાળમાં કંઈક કાણો છે, નહીતર જમવાનું બનાવ નહીં તું. હાસું બોલ, શું છે? કાંઈ કહેવાય એમ છે નહીં, પછી તમને કંઈક કહીશ, વેત એવો આવશે ને ત્યારે કહીશ, અત્યારે કહેવાય એમ છે નહીં. અને થઈ હું કયું કંઈ સમજાતું કોઈ રી સુધરી તો ખરી. કવરાવી દેતી હતી આખા ઘરને, માથે લઈને ફરતી હતી, કાંઈક તો સુધારો આવ્યો ને, જે થાય હેલો. બનાવે જમ્યો જમવાનું તો સારું, એ સારું બનાવે તો, નહીતર કંઈ પાછી આવશે કે મારે નથી બનાવવું, મને ગરમી થાય છે રસોડામાં. એ ભગવાન, આમને આમ મોટું હહી હહીને તો મારું ઉમ, દુખી આવ્યો છે જડબું. હવે શું કરું? કોઈ અહીં ક્યાં દાડો બેઠો છે, હવા લેવા ગયો છે ને. હાલો, કરવા માંડું કામ. આ છે ને હું જ હલવાઈ રહી છું. આ ઓલું ના કીએ માણસ કે ખાડો ખોદે નહીં પડે, એ કહેવત કંઈ ખોટી નથી. સો ટકા હાસે છે, સો ટકા. મેં છે ને મંગુઓને હેરાન કરવાની કોશિશ કરીને, દોરા ધાગા કરવાની કોશિશ કરીને એમાં હું જ વશમાં આવી ગઈ છું. અને આ નહોતું ધાર્યું એવું નીકળ્યું. પિતૃ હાજર થયા, હવે કરવું હું? એ પાછા મારા પિતૃ હોત તો કંઈક સમજાવી લેતા હતા, મંગુડીના પિતૃ હાવ વિરુદ્ધ સાઈડ વાળા. ઓહો, હાવ માથે બંદૂક ફોડીને ઊભી લે, એવી બીક લાગે ભગવાન. નથી કોઈને કહેવાતું કે નથી કાંઈ કહી દઉં તો કહે કે હું તને ભેગી લઈ જાય.
ડિસ્કો દીવાને આહા, झूमेंगी રાત નાચેંગે સાથ, ડિસ્કો દીવાને આહા ઓહો. અરે તારી બત્રીસી શું દેખાડશો સોટલી? હજી કાંઈ જમવાનું નથી બનાવ્યું? ભૂખ લાગી છે, ભૂખ. બનાય બનાય, હાલ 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 બનાય, નકર તારો વારો છે, બનાવ.
બનાવું હો લાખા ટેટા, હમણાં જ બનાવું છું. હાલો હાલો, ફટાફટ બનાવું. ઓહો, રીંગણા તો છે નહીં, શું કરશું? તમારે ભરેલ રીંગણાનું શાક ખાવું છે, રીંગણા લેવા જવા પડશે. તમે ધવા મૂડો છો લાખા ટાટા, લઈ આવી દેશો રીંગણા?
લીંગડા વાળી ના થા, રીંગણા કહેવાય. અને રીંગણા હું કાંઈ લેવા જાતો નથી, લઈ આવ તું જા સોટલી. તારું કામ કઈ હું કરું? મને ઓર્ડર દેવા બેઠી સોટી. હું અહીંયા બેસીને વાટ જોઈશ, જા. અને એક રીંગણું વેઢાવાળું ના આવવું જોઈએ, ભડાકો કરી દઉં નકર તને.
બાપો તો આ ભૂંડો ભૂંડો તે કારો કો ભગવાન, અને તો કવરાવીને કાવલ લેવરાવી. હાલો, મારે જ લેવા જવા જોઈએ. ત્યાંથી ભટકાઈ ગયો આ ભમરારો દાડો, બહુ કવરાવે છે. આનું કંઈક વરી કરવું જોઈએ. હવે તો મારાથી નોખોય ના પડે. વિક્રમ વેતાળની વારે વાહે સોટી ગયો છે ભૂત. હવે મારે કરવું હું? આનો કંઈક તો ઉપાય હોય ને. હજી ભાદરવો મહિનો સેટો છે, પૈતરો ઓન કરી નાખું.
ઓ મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો ને, મુખે મલકતા હાથની કરતા ધીમા ડગલા પાડો ને. હમણાં થશે ને એ ગીત તો જૂનો થઈ ગયો, હમણાં તો ઓલો નીકળ્યો. વીરને જરી ભરેલા જરી ભરેલા સાફારે, વીરને સોટાડી બંદૂક વીરને. રસોડું એકદમ મારી મંગુડી દીકરીએ ચોખ્ખું સણક રાખ્યું છે. હવે જોઉં છું આ ડોહીના રાજમાં ભેહાણ થાય એટલે ભડાકો કરું એક. એવી લાઈનમાં લઈ લઉં આ ડોસીને, ખબર પડે. બહુ ચોટલી વાયડી થઈ છે મારી દીકરી મંગુડીને, હવે એનો વારો લેવો છે.
બારો તો તડકો તડકો, ભગવાન હદ તડકો. એ તો ટાટિયા દુખી આવ્યા છે, મારે રાંધવું કેમ? એ લે દાદા હામાં જ બેઠા છે. દાદા ખાલી મંગુ રીંગણામાં મસાલો ભરી દે તો તો હાલશે ને, પછી વઘાર હું કરી દઈશ, રોટલા ને બધું હું કરી નાખીશ.
કાંઈ મંગુ વહુને કરવાનું થતું નથી, મારી મંગુ દીકરી કાંઈ કામ કરવાની નથી, આરામ જ કરવાની છે, બરાબર? મસાલો એ તમે જ બનાવો, ભરો ને ફટાફટ કરો છો. પેટમાં બુડબુડ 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 થઈ છે, ભૂખ લાગી છે.
આ ડોહે આજ ઉપાડો બહુ લીધો છે, હતા મોઢે એને છે ને બધો જવાબ દેતો રહેવાનો. ડોહાન છે હેરખું ચટણી વાળું કરીને રીંગણાનું શાક ભરી દઉં. હાલ તો જાડા થાય ને તે ડોહો ગમે ત્યાં પડ્યો રહે, અહીંયા આવે નહીં નડવા, એવું જ કરવું છે. હરખું મીઠું ચટણી મસાલો ભરીને નાખું, થોડોક વઘાર કરી નાખું ડોહા હાટું. નડતો આરહી બહુ ડોહો છે ભૂંડી.
અને છે ને ચટણી મને હટતી નથી, મને તકલીફ છે કબજિયાતની, એટલે ચટણી થોડીક ઓછી બીપીની તકલીફ હતી હું જીવતો તે દી, એટલે એ તકલીફ રહી ગઈ છે થોડીક, એટલે માપસર બધું નાખજો હોને, કોઈ ફેરફાર થવો ના જોઈએ જમવાનામાં, કીધું એ પ્રમાણે થવું જોઈએ, નહીતર બંદૂક યાદ છે ને ચોટલી?
ના ના બધું યાદ છે. તમ તારે ઠંડી હવા ખાવી હોય તો ઓલા લિવિંગ રૂમમાં આવી જાવ, ત્યાં એસી છે દાદા. અહીં ખાલી ખોટું રસોડામાં ગરમી થાય છે, હું બનાવી નાખું હો. બનાવીને સીધે સીધા તમને સાનમણીના બરકું પ્રથમ તમને જમાડું, પછી બધાનો વાર.
હા તો આજ છે ને થાળી બનાવીને મંગુવોને એના રૂમમાં આપી આવજો. તમારે બહુ મંગુવો મંગુવો કામ કરાવતા હતા ને, દઈ આવવાની છે થાળી ત્યાં રૂમમાં. કહેવાનું છે કે મજા નથી ને એટલે દેવા આવી.